જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો આજના નવા એક બ્લોગમાં. મિત્રો, આજે આપણે જવાના છીએ મગફળી નેદવા, તો ચાલો આપણે જઈએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મગફળી. આજે આપણે નેદવા આવ્યા છીએ.
તો મિત્રો, આપણે મગફળી નેદી રહ્યા છીએ. હવે જઈએ છીએ ઘેર. મગફળી નેદતા નેદતા થાકી ગયા. વરસાદ જેવું વાતાવરણ છે.
તો મિત્રો, આપણે હવે ઘેર આવી ગયા છીએ. આ છે આપણું ઘર અને આ છે ગુલાબડી.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. હવે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.